કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આપણા આ વિડીયોમાં. હું છું દિલીપ અને તમે જોઈ રહ્યા છો sound ni duniya. તો મિત્રો, આજે આપણે ડિજિટલ મિક્સર શીખવાના છીએ. આપણી પાસે છે અહીંયા Yamaha કંપનીનું T F five digital mixer. તો ડિજિટલ મિક્સરમાં આપણે આજે બેઝિક શીખીશું કે ભાઈ માઇક્રોફોન ઇનપુટ કઈ રીતે કરવું, માઇક્રોફોનનું જે આઉટપુટ છે, જે સિગ્નલ છે મોનિટરમાં કઈ રીતે મોકલવું, એ જ માઇક્રોફોનને આપણે ઓક્સ આઉટપુટમાં કઈ રીતે મોકલવું, એમાં ઇફેક્ટ કઈ રીતે નાખવી, અને એના સિવાય જે આ ડિજિટલ મિક્સર છે એમાં ડિસ્પ્લેમાં કંઈક સેટિંગ્સ આપેલા છે, શું શું સેટિંગ્સ આપેલા છે એ પણ જાણીશું. તો ભાઈ વિડીયો બહુ ખાસ થવાનો છે, આ છેલ્લે સુધી યાર જોતા રહેજો. અને વિડીયોને ચાલુ કર્યા પહેલા મારી તમને બધાને વિનંતી છે, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ. તો મિત્રો, આ છે આપણું Yamaha કંપનીનું T F five digital mixer. તો આ મિક્સર આપણે આદેશ સાઉન્ડ ગોંડલ આપણા મિત્ર છે એમની પાસેથી ભાઈ વિડીયો બનાવવા માટે લઈ આવ્યા છીએ. તો સૌથી પહેલા તો આ મિક્સરના જે આ બધા ફંક્શન છે, જે સ્વિચ છે એ બધું સમજીએ અને બેક સાઈડમાં કેટલા આપણને ઇનપુટ મળે છે, કેટલા આઉટપુટ મળે છે એ જોઈ લઈએ. તો હાલો સૌથી પહેલા બેક સાઈડમાં જોઈએ. તો બેક સાઈડમાં આપણને એકથી લઈને બત્રીસ સુધી કોમ્બો સોકેટ જોવા મળે છે, જેમાં આપણે એક્સેલર પિન અને જે જેકવાળી પિન આવે એ બંને લગાવી શકીએ એ રીતના કોમ્બો સોકેટ આપેલા છે. તો ટોટલ આપણે અહીંયા બત્રીસ માઇક્રોફોન લગાવી શકીએ છીએ. તો એના સિવાય અહીંયા જોઈએ તો સ્ટીરિયો ઇનપુટ છે આરસીએ સોકેટમાં એક અને બે, તો બે સ્ટીરિયો ઇનપુટ આપેલા છે. એના સિવાય અહીંયા ઓમની આઉટપુટ આપેલા છે એકથી લઈને સોળ સુધી, જેમાં એકથી લઈને ચૌદ સુધી આપણે ઓક્સ આઉટપુટ રીતે વાપરી શકીએ છીએ અને પંદર અને સોળ જે છે મેઇન લેફ્ટ અને રાઈટ આપણા જે માસ્ટર આઉટપુટ હોય છે એ અહીંયા આપેલા છે, બરાબર. તો આપણા બધા આઉટપુટ થઈ ગયા, આ બધા ઇનપુટ થઈ ગયા. તો અહીંયા જુઓ, લેફ્ટ આઉટપુટમાંથી આપણે એક આઉટપુટ લઈને મોનિટર લગાવી દીધું છે અને અહીંયા ચેનલ એકમાં આપણે એક માઇક્રોફોન લગાવી દીધું છે. હાલો મિક્સરની ફ્રન્ટ સાઈડમાં જાય તો આ જે સેક્શન છે આપણે હમણાં પાછળ સ્ટીરિયો ઇનપુટ જોયું એના માટેનું છે, એને તમે અહીંથી ઓન ઓફ કરી શકો છો. અહીંયા એના લેવલ થઈ જાય છે બધા. અહીંયા આપણને એક ડિસ્પ્લે આપેલી છે અને આ જે ચાર નોબ છે એના યુઝ તમે જોઈ શકો છો. આ જે છે એ ગેઇન માટે કામ કરે છે, ઇનપુટ ગેઇન માટે. બીજું જે નોબ છે એ ઇક્યુલાઇઝરના ગેઇન માટે કામ કરે છે. ત્રીજું જે નોબ છે એ ગેટના થ્રેશોલ્ડને સેટ કરવા માટે કામ કરે છે. ચોથું જે છે એ કમ્પ્રેસરના થ્રેશોલ્ડને સેટ કરવા માટે કામ કરે છે. તો આ ચારેયનો ઉપયોગ આ રીતે છે. આનો ઉપયોગ શું છે આપણે આગળ જોઈશું. અહીંયા યુઝર ડિફાઇન્ડ કીઝ આપેલી છે. અહીંયા મ્યુટનો એક ઓપ્શન છે જેમાંથી આપણે ઇનપુટ અને એફએક્સને મ્યુટ કરી શકીએ છીએ. અહીંયા મેઇન માસ્ટરનું ઇન્ડિકેટર લેવલ છે, અહીંયા આપણે ઇન્ડિકેટર જોઈ શકીએ છીએ. એફએક્સ વન, એફએક્સ ટુ, આમાં બે ઇફેક્ટ એન્જિન મળે છે, એટલે કે ભાઈ ડબલ ઇફેક્ટ મળે છે, તો આ બે એના માટે છે. અહીંયા હેડફોન આઉટપુટનું છે, અહીં તો અહીંયા હેડફોન લગાવી શકીએ છીએ અને એના માટેનું વોલ્યુમ થઈ જાય છે. અહીંયા ફેડર બેંક છે, એક, બે અને આ આઉટપુટ માટે થઈ જાય છે, તો ત્રણ અહીંયા ફેડર બેંક આપણને જોવા મળી જાય છે.
એના સિવાય નીચે અહીંયા વાત કરી તો જો આ સિલેક્ટના બટન આપણને સૌથી ઉપર જોવા મળી જાય છે. તો જે પણ માઇક્રોફોનનું આપણે સેટિંગ કરવું હોય એને સૌથી પહેલાં અહીંથી સિલેક્ટ કરવું પડે. તો જો જેવું અહીંયા સિલેક્ટ કરીશ એવું ડિસ્પ્લેમાં પણ ચેન્જ થશે. જો આ ચેનલ ટુ સિલેક્ટ કરી, આ ચેનલ ટુ સેટ થઈ, અહીંયા ચેનલ ત્રણ કરી, ચેનલ ત્રણ, ચાર, પાંચ, એ રીતે હું અહીંયા જેટલી ચેનલને સિલેક્ટ કરતો જઈશ એ ચેનલનું સેટિંગ આપણે ડિસ્પ્લે ઉપરથી કરી શકશું. એ જ આપણે ડિસ્પ્લે પરથી પણ કરી શકીએ. ટચ કરીને જુઓ, ચેનલ બે, ચેનલ ત્રણ, ચેનલ ચાર, ચેનલ પાંચ, આ રીતે આપણે ડિસ્પ્લે ઉપરથી પણ કરી શકીએ. અને જેવું સ્લાઇડ કરશું એવી અહીંયા આગળ આગળ જતી રહેશે, બરાબર? તો એક ટાઈમે આપણને ડિસ્પ્લે ઉપર ટોટલ આઠ ચેનલ જોવા મળી જશે. એના સિવાય નીચે બધામાં ભાઈ ક્યુના બટન આપેલા છે. અહીંયા એક બધી જ પર્ટિક્યુલર ચેનલ માટે એલઈડી મીટર છે, એટલે ભાઈ ઇન્ડિકેટર મીટર. અહીંયા આપણે જેમ ભાઈ એનાલોગ મિક્સરમાં ઓન ઓફ કરતા હોય માઇકની આખી ચેનલને, એમ અહીંયા પણ આપણે ઓન ઓફ કરી શકીએ. એના સિવાય નીચે જો આમાં ડિસ્પ્લે આપેલી છે, થોડોક મિક્સરમાં ફોલ્ટ છે ભાઈ તો ડિસ્પ્લે આની બંધ છે, પણ અહીંયા તમને બતાવો જો આ ડિસ્પ્લે છે એમાં આપણે નામ લખી શકીએ. માની લ્યો કે અહીંયા તબલાનું માઇક્રોફોન લગાવ્યું તો આમાં આપણે ભાઈ તબલા લખી શકીએ, સિંગર લખી શકીએ, ઠીક છે. તો આ રીતે આમાં નેમ પણ એડિટ કરી શકીએ. એના સિવાય આ જે લાઇટો આપેલી છે એનો કલર પણ ચેન્જ કરી શકીએ. તો એ બધું જ આપણે આગળ જોશું. અને બાકી આ બધા આપણા ફેડર થઈ જાય. અહીંયા જોઈએ તો આ આખું માસ્ટર સેક્શન છે અને આ બધું ઓક્સની સ્વિચો આપેલી છે, તો એ કઈ રીતે કામ કરે છે એ પણ જોઈએ. તો મિત્રો હવે અહીંયા તમે થોડા કન્ફ્યુઝ થતા હશો કે અહીંયા ક્યુની સ્વિચ શું કામ કરે છે, કેમ કે અહીંયા જે સિલેક્ટની સ્વિચ છે બધી એ તો આપણે જોઈ લીધી કે ભાઈ જે માઇકમાં સિલેક્ટની સ્વિચ દબાવશું એમાં સિલેક્ટ થશે, એ તો આપણને ખબર પડી ગઈ. એના સિવાય નીચે ઓન ઓફની જે સ્વિચ છે એની પણ આપણને ખબર પડી ગઈ કે ભાઈ જે માઇકમાં ઓનની સ્વિચ દબાવશું એ માઇક અહીંથી ઓન થઈ જશે, એ ચેનલ અહીંથી ઓન થઈ જશે. પણ આ ક્યુની સ્વિચ જે છે એ શું કામ કરે છે? તો મિત્રો આપણા જે એનાલોગ મિક્સર હોય છે એમાં તમે જોયું હોય છે આખી એક ચેનલ હોય એમાં પીએફએલ ની સ્વિચ આપેલી હશે, એટલે કે પ્રી ફેડર લિસન. એ સ્વિચ આપણે જેવી દબાવીએ એટલે પર્ટિક્યુલર એક જ માઇક જે છે આપણને એલઈડી મીટરમાં બતાવે, બરોબર? એક જ માઇકનો જે સિગ્નલ છે એ આપણે એલઈડી મીટરમાં જોઈ શકીએ અને એક જ માઇક આપણે આપણા હેડફોનમાં સાંભળી શકીએ. તો પીએફએલ નું જે કામ છે એ જ અહીંયા ક્યુ નું કામ છે. જો સૌથી પહેલા હું માઇકમાં એમને બોલીશ હલો, તો આ કોઈ પણ સિગ્નલ નહીં આવે. જેવું હું ક્યુ નું બટન દબાવીશ, જો એલઈડી મીટરમાં તમે જોઈ શકો છો આપણો સિગ્નલ આવી ગયો છે માઇક્રોફોનનો. હવે આપણે હેડફોન લગાવીને આખા માઇકનું સેટિંગ આપણે કરી શકીએ છીએ ભાઈ હેડફોનમાં સાંભળીને, અને ફાઇનલી પછી ફેડર ઉપાડીને સ્પીકરમાં આઉટપુટ મોકલી શકીએ છીએ, ઠીક છે. તો આ છે ક્યુનું કામ. તો ક્યુ એટલે કે ભાઈ એક રીતે પીએફએલ નું જ અહીંયા કામ આપે છે, બસ અહીંયા નામમાં ખાલી થોડોક ફેરફાર આપેલો છે. ચાલો સિમ્પલી હવે આપણે જે એનાલોગ મિક્સર હોય એમાં સૌથી પહેલા માસ્ટરને ખોલતા હોય તો અહીંયા માસ્ટરને ઓન કરી દઈએ. માસ્ટરનું ફેડર અહીંથી ચાલુ કરશું. આપણું જે માઇક છે એને ઓન કરી અને અહીંથી જે માઇક છે એનું ફેડર ખોલીએ.
હાલો ચેક. તો જેવું તમે સાંભળી શકો છો મોનિટરમાંથી આપણો અવાજ આવવા માંડ્યો છે, બરાબર? તો આ રીતનું થઈ ગયું. હવે આ માઇકમાં આપણે ઇક્યુલાઇઝર કઈ રીતે સેટ કરવું, મતલબ ઇક્યુલાઇઝર ક્યાંથી આવશે, આમાં એમાં હાઈ પાસ ફિલ્ટર ક્યાંથી આવશે, એ બધું જ તમને ડિસ્પ્લેમાં બતાવું. તો અહીંથી જો આ ચેનલ અત્યારે આપણું સિલેક્ટ છે અને હવે ડિસ્પ્લે ઉપર આપણે થોડું ઝૂમ કરીએ. તો મિત્રો ડિસ્પ્લે ઉપર જો આ પહેલા નંબરની ચેનલ છે. સૌથી પહેલા ગેઇનનું સેટિંગ કરવા માટે આની ઉપર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે. જો આપણું આ ગેઇનનું આવી ગયું, તો જે ગેઇન છે એને આપણે અહીંથી ટચ કરીને પણ વધારી શકશું, અથવા તો અહીંયા જે વોલ્યુમ આપેલું છે એનાથી પણ ગેઇન વધશે. તમે સાંભળજો. Hello check one, hello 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 hello. તો જેવું તમે સાંભળો છો ભાઈ, અહીંથી પણ ગેઇન આપણે વધારી શકીએ છીએ, બરાબર? તો આ આપણું થઈ ગયું ગેઇન. એના સિવાય અહીંયા તમે જોઈ શકો છો પ્લસ ફોર્ટી એટ વોલ્ટ. તો આ ફેન્ટમ પાવર છે જે આપણા એનાલોગ મિક્સરમાં હોય છે. તો માની લ્યો કે તમે આમાં પેલી નંબરની ચેનલમાં કન્ડેન્સર માઇક્રોફોન લગાવ્યું, તો એમાં ભાઈ ફેન્ટમ પાવરની જરૂર પડે, તો એ તમે અહીંથી ઓન કરી શકો છો, બરાબર? તો હવે આમાં બધી જ ચેનલમાં આપણને ફેન્ટમ પાવર જોવા મળી જાય. જો અહીંથી હું ચેનલ ટુ સિલેક્ટ કરે, જો બીજા નંબરની ચેનલને સિલેક્ટ કર્યું, હવે અહીંયા જુઓ આમાં પણ ફેન્ટમ પાવર છે, અહીંથી આપણે ઓન કરી શકીએ તો બીજી ચેનલમાં ફેન્ટમ પાવર ચાલુ થઈ ગયું. હવે અહીંયા જો હું ત્રીજા નંબરની ચેનલને ઓન કરીશ તો અહીંયા જુઓ ફેન્ટમ પાવર બંધ છે. હવે માની લ્યો કે ત્રીજા નંબરમાં મેં કન્ડેન્સર માઇક્રોફોન લગાવ્યું, તો ભાઈ એમાંય ફેન્ટમ પાવર હું મોકલી શકું છું. તો આ રીતે તમે બધી જ ચેનલમાં આ પર્ટિક્યુલર ફેન્ટમ પાવરના ઓપ્શન છે. કોઈ બી ચેનલમાં તમારે ફેન્ટમ પાવર ઓન કરવું હોય તો તમે અહીંથી કરી શકો છો. ચાલો સિમ્પલી અત્યારે અહીંથી ઓફ કરી દઈએ અને ચેનલ ટુ એને પણ ઓફ કરી દઈએ. તો આ હતું આપણું ફેન્ટમ પાવર. એની બાજુમાં જે તમને દેખાય છે એ છે ફેઝ ઇન્વર્ટ. તો તમે અહીંથી જે છે એ ફેઝ ઇન્વર્ટ કરી શકો છો, ઠીક છે? તો આ થઈ ગયું આપણું ગેઇન, ફેન્ટમ પાવર અને ફેઝ ઇન્વર્ટ. એના પછી આપણે જોઈએ તો અહીંયા જુઓ ઇક્યુલાઇઝર આપણને જોવા મળી જશે. આની નીચે જ સિમ્પલી આપણે કરશું ક્લિક, તો હવે આપણું ઇક્યુલાઇઝર આવી ગયું. જો આ ઇક્યુલાઇઝરને ઘડીક બંધ કરી દઈએ, આ છે એચપીએફ, એને સિલેક્ટ કરી લઈએ. તો હવે તમે એનાલોગ મિક્સર જુઓ તો સૌથી પહેલા આપણે માઇક લગાવ્યું હોય, એના પછી ગેઇન આપણે જોઈ લીધું, ફેન્ટમ પાવર જોઈ લીધો, અને ત્યાં એક આપણને એક સ્વિચ મળતી હોય છે એચપીએફની, એમાં લખ્યું હોય કે ભાઈ સેવન્ટી ફાઈવ હર્ટ્ઝ એટલે કે પંચોતેર હર્ટ્ઝ હોય, એંસી હોય કે સો હર્ટ્ઝ હોય કે એકસો વીસ હર્ટ્ઝ હોય, તો એ સ્વિચ દબાવીને આપણે ફ્રીક્વન્સી કાપતા હોય છે, તો એને હાઈ પાસ ફિલ્ટર કહેવાય. તો અહીંયા જુઓ એચપીએફ ને તમે જેવું ઓન કરશો તો હાઈ પાસ ફિલ્ટર ઓન થઈ જશે. પછી આ હાઈ પાસ ફિલ્ટર ને તમે સિલેક્ટ કરીને અહીંથી ફ્રીક્વન્સી કાપી શકો છો, ઠીક છે? નીચેની જે લો ફ્રીક્વન્સી હોય ને આપણે અહીંથી કટ કરી શકીએ છીએ. તો આ જે નોબ છે એનાથી પણ તમે અહીંયા ફ્રીક્વન્સી કાપી શકશો અને અહીંયા ટચ કરીને પણ તમે ફ્રીક્વન્સીને કાપી શકશો. જો અહીંયા તમને વન નોબ આપણે ઓફ કરી દઈએ ઘડીક વાર, અહીંયા જુઓ તમને ફ્રીક્વન્સી બતાવશે. માની લ્યો કે આપણે આને સો હર્ટ્સ ઉપર રાખ્યું તો સો હર્ટ્સની નીચેની જે ફ્રીક્વન્સી છે એ અહીંયા કપાઈ જશે. તો આ હતું આપણું હાઈ પાસ ફિલ્ટર. હવે અહીંયા આપણે ઇક્યુલાઇઝરને ઓન કરશું. અહીંયા જો એલ એટલે કે લો, એલ એમ એટલે કે લો મિડ, એચ એમ એટલે કે હાઈ મિડ, એચ એટલે હાઈ, આપણી એચએફની ફ્રીક્વન્સી. હવે સિમ્પલી જો અહીંયા એલ ઉપર મેં સિલેક્ટ કર્યું. હવે અહીંયા આપણને જુઓ પિંક કલરમાં આ બંને એરો જોવા મળે છે. એ એરોને આપણે અહીંયા સિલેક્ટ કરીને ડાબી અને જમણી બાજુ પણ કરી શકીએ અને ઉપર અને નીચે પણ કરી શકીએ. એ જ વસ્તુ આપણે અહીંયા શિફ્ટના બટનથી પણ કરી શકીએ. જો અહીંયા શિફ્ટનું બટન છે એને પ્રેસ કરશું, જો અહીંયા ચેન્જ થઈ ગયું. તો આ બંનેથી આપણે કરી શકીએ, બરાબર. હવે આ ડાબી અને જમણી બાજુ કર્યું તો આ જે નોબ છે એને આવી રીતે ચેન્જ કરશું એટલે અહીંયા અલગ અલગ ફ્રીક્વન્સી જુઓ ચેન્જ થશે. આ જે લો છે એને આપણે અલગ અલગ ફ્રીક્વન્સી ઉપર લઈ જઈ શકશું. તો આ રીતે આપણે કરી શકીએ. હવે આને ઉપર નીચે કરશું, જુઓ તો હવે અહીંથી આ જે ફ્રીક્વન્સી છે એનો ગેઇન આપણે અહીંથી વધારી શકશું અને આ જે ફ્રીક્વન્સી છે એનો ગેઇન આપણે અહીંથી ઘટાડી શકશું, બરાબર. તો આ જે પેટર્ન છે ઇક્યુલાઇઝરની તમે જોઈ શકો છો એ અહીંથી આપણે ચેન્જ કરી શકીએ. જો અહીંયાથી આપણે આ પેટર્નને સિલેક્ટ કરશું તો જો આ જે ઇક્યુલાઇઝરની પેટર્ન છે આખી ચેન્જ થઈ ગઈ. જો હવે આ જે પર્ટિક્યુલર આ બધી ફ્રીક્વન્સી છે એ અહીંથી બૂસ્ટ થશે, અહીંથી હું ઘટાડીશ તો એ બધી ફ્રીક્વન્સી અહીંથી અહીંથી ઓછી થશે. તમે જોઈ શકો છો એનો ગેઇન અહીંથી ઘટશે, બરાબર. તો હવે આપણે માઇકમાં બોલીએ થોડુંક.
તમે જોઈ શકો છો લો ફ્રીક્વન્સી વધી ગઈ.
હવે અહીંથી હું ઘટાડીશ તો જુઓ લો ફ્રીક્વન્સી એકદમ ઘટી ગઈ, બરાબર. તો આ રીતે તમે ઇક્યુલાઇઝરને સેટ કરી શકો છો. એ જ રીતે અહીંયા હાઈ ઉપર સિલેક્ટ કરો, જુઓ હેલો ચેક ચેક, આ હાઈ ફ્રીક્વન્સી વધી. તો હવે અહીંયા જુઓ એકદમ પતલું, તો આવું કઈ રીતે આપણે કરી શકીએ? માની લ્યો કે આ લો છે એને આપણે અહીંયા વધાર્યો, બરોબર. હવે માની લ્યો કે મારે પર્ટિક્યુલર ફ્રીક્વન્સીને ટાર્ગેટ કરવો હોય તો અહીંયા જુઓ ક્યુ લખેલું આવશે, તો એને આપણે ક્વોલિટી ફેક્ટર કહી, બરાબર. બે આંગળીને અહીંયા રાખવાની છે, સિમ્પલી આ રીતે કરશો. જો અહીંયા આ રીતે ફ્રીક્વન્સી પર્ટિક્યુલર જે ફ્રીક્વન્સી ઉપર રાખશો તમે એ ફ્રીક્વન્સીને તમે અહીંથી વધઘટ કરી શકશો. જુઓ આ બાજુ લઈ જશો, પછી પાછું શિફ્ટ દબાવો, એરો ઉપર નીચે આવ્યો, એ ફ્રીક્વન્સીને બૂસ્ટ કરી શકશો, એ ફ્રીક્વન્સીને કાપી શકશો. અહીંયા જુઓ ક્વોલિટી ફેક્ટર બતાવશે, અહીંયા ફ્રીક્વન્સી બતાવશે અને એ ફ્રીક્વન્સી તમે કેટલા ડીબી અહીંયા બૂસ્ટ કરીને કટ કરી અહીંયા જી લખેલું છે એમાં બતાવશે, બરાબર. તો સિમ્પલી પાછું આને મોટી કરવા માટે એટલે કે વાઇડ કરવા માટે, જો આ જેટલી વાઇડ કરશો એટલી આજુબાજુની ફ્રીક્વન્સી પર બૂસ્ટ થશે અને કટ થશે. જેટલી તમે આને આ રીતે એકદમ કરશો શેપમાં એટલી પર્ટિક્યુલર તમે જે ફ્રીક્વન્સી અહીંયા સિલેક્ટ રાખી હશે એ જ ફ્રીક્વન્સી અહીંયા બૂસ્ટ થશે અને કટ થશે. તો આ હતું આપણું આખું ઇક્યુલાઇઝર, બરાબર. સિમ્પલી હવે માની લો કે આને રીસેટ કરવો હોય તો આ બટન દબાવો, અહીંયા ડિફોલ્ટ દબાવો, ઓકે કરી દો, આપણું ઇક્યુલાઇઝર પાછું એકદમ ફ્લેટ થઈ જશે. તો મિત્રો આપણે આમાં હાઈ પાસ ફિલ્ટર જોયું હતું, જેમાં આપણે લો ફ્રીક્વન્સી જે છે એને કાપી શકીએ. પણ માની લ્યો કે કોઈ બેઝના ઇન્સ્ટ્રુમેન્ટ હોય, એમાં આપણે મિડની ને હાઈની ફ્રીક્વન્સી કાપવી છે અને લો પાસ ફિલ્ટર લગાવવું છે એમાં, બરોબર? તો સિમ્પલી જો આ એ છે એટલે કે હાઈ લખ્યું છે, એની ઉપર સિલેક્ટ કરવાનું. અહીંયા જે પેટર્ન છે એને આર સિલેક્ટ કરવાની, બરોબર? આ રીતની જે પેટર્ન છે એ સિલેક્ટ કરવાની. પછી આ નોબથી પણ આપણે અહીંયા ઓન ઓફ કરી શકીએ છીએ અને ડાયરેક્ટલી અહીંયા ડિસ્પ્લેમાં પણ જો ઓન લખેલું હોય જશે, એને ઓન કરશો એટલે જો અહીંથી આ ફ્રીક્વન્સી કપાઈ જશે. પછી અહીંથી હું આ બાજુ લઈ જઈશ, અહીંયા જો ફ્રીક્વન્સી બતાવશે. જેટલી ફ્રીક્વન્સી તમે અહીંયા કાપવા ઈચ્છતા હોય ઉપરની એટલી અહીંયા કાપી શકો, બરોબર? જેટલું તમે અહીંયા રાખશો એટલી ફ્રીક્વન્સી બેઝમાં જશે અને ઉપરની જે ફ્રીક્વન્સી છે એ અહીંયા કપાઈ જશે. તો આ તો આખું આપણું ઇક્યુલાઇઝર. હવે અહીંયા છે વન નોબ, તો એ શું કામ કરે છે? માની લ્યો આ વન નોબ છે, તો અહીંયા મેં લોનું આટલું સેટિંગ કર્યું, મેં થોડીક લો મિડ ઘટાડી, મેં થોડીક હાઈ મિડ વધારેલી છે. તો આટલું આપણું ઇક્યુલાઇઝર સેટિંગ કરેલું છે, બરાબર? આ એક એક્ઝામ્પલ છે. હવે વન નોબ ઉપર હું ક્લિક કરીશ તો આ જે હવે ઇક્યુલાઇઝર આપણે સેટ કર્યું એને હવે અહીંથી આ એક જ નોબથી વધઘટ કરી શકીએ. જુઓ, એકદમ બંધ કરશું ફ્લેટ થઈ જશે, વધારશું તો એ ઇક્યુલાઇઝર અહીંથી વધશે અને આ બાજુનું ઘટશે, બરાબર? તો આ છે વન નોબ ઇક્યુલાઇઝર જે આપણને Yamaha ના ટીએફ ફાઈવમાં મળે છે, એટલે કે ટીએફ સિરીઝમાં મળે છે. હવે અહીંયા જો ઇન્ટેન્સિટી ઉપર છે, આને હું વકલ ઉપર કરી દઈશ. ઓકે, તો આ વકલ ઇક્યુલાઇઝર થઈ ગયું. હવે ઓટોમેટિક વન નોબ ઇક્યુલાઇઝર આપણે અહીંથી કરી શકીએ. જો હું માઇકમાં બોલું,
હેલો, અહીંથી હું વધારીશ. જો અહીંયા હાઈ પાસ ફિલ્ટર લાગી ગયું સૌથી પહેલા, હજી વધારીશ. Hello hello check, hello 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 check. તો આ આપણું થઈ ગયું વન નોબ ઇક્યુલાઇઝર. એક જ નોબથી આપણે ઇક્યુલાઇઝર આખું સેટ કરી શકીએ.
તો જો તમે વન નોબ ઇક્યુલાઇઝરનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો અહીંથી વોકલ સિલેક્ટ કરીને આ રીતે કરી શકો છો, બરાબર? અને ઇન્ટેન્સિટી રાખશો તો જે તમે ફ્રીક્વન્સી અહીંયા સિલેક્ટ કરી હશે એને અહીંયા તમે વધઘટ કરી શકશો વન નોબ ઇક્યુલાઇઝરથી. તો આ થઈ ગયું આપણું વન નોબ, બરાબર? તો આ હતું આખું આપણું ઇક્યુલાઇઝર સેક્શન. સિમ્પલી આને પાછું ક્લિક કરીએ તો જુઓ હવે અહીંયા ઘણા બધા ઓપ્શન છે. આમાં ગેટ છે, કમ્પ્રેસર છે, એ બધું તો આમાં પોસિબલ નથી એક વિડીયોમાં, પણ સિમ્પલી અત્યારે આમાં આપણે માઇક્રોફોન લગાવ્યું, એનો અવાજ સ્પીકરમાંથી આવી ગયો. પછી માઇક્રોફોનનો ગેઇન કઈ રીતે સેટ કરવો, એમાં હાઈ પાસ ફિલ્ટર કઈ રીતે લગાવવું, ફેન્ટમ પાવર કઈ રીતે આપવો, એના સિવાય ઇક્યુલાઇઝર કઈ રીતે આમાં આવે અને એનું સેટિંગ કઈ રીતે કરવું, એ બધું આપણે આ વિડીયોમાં જોઈ લીધું, બરાબર? તો હવે આપણે આમાં જોશું કે આ માઇકમાં ઇફેક્ટ કઈ રીતે નાખવી. સિમ્પલી હું માઇકમાં બોલીશ,
હાલો ચેક, આમાં કોઈ ઇફેક્ટ નથી આવી રહી. સિમ્પલી અહીંયા જો એફએક્સ વાળું જે સેક્શન છે એમાં એફએક્સ વન છે, એને ઓન કરશું.
એફએક્સ વન ઓન થઈ ગયું. અહીંથી વોલ્યુમ પણ આપણે આટલું ખોલી દઈએ અને એને એડિટ કરવા માટે અહીંયા એડિટનું બટન છે એને દબાવશું.
તો જુઓ અહીંયા બધી ઇફેક્ટ આવી જાય. આની ઉપર જેવું આપણે ક્લિક કરશું અહીંયા બધી જ ઇફેક્ટ આપેલી છે. કોઈ પણ ઇફેક્ટ સિલેક્ટ કરી લ્યો. નોર્મલી અત્યારે મોનો ડિલે હું સિલેક્ટ કરી લઉં છું. એનું ડિલે ટાઈમ અહીંથી સેટ કરી શકો છો, ફીડબેક ગેઇન સેટ કરી શકો છો. અહીંયા બીજા નંબરમાં જાઓ, જો હાઈ રેશિયો છે, નોટ છે. પછી જે ઇફેક્ટ છે એમાં હાઈ પાસ ફિલ્ટર લગાવી શકો છો, લો પાસ ફિલ્ટર લગાવી શકો છો. માની લ્યો કે હાઈ પાસ ફિલ્ટર જે છે એને તમે લગાવશો તો અહીંયા જો ફ્રીક્વન્સી બતાવશે તમને, એ રીતની ફ્રીક્વન્સી તમે અહીંયા કાપી શકો, બરાબર. માની લ્યો કે સો હર્ટ્સનું તમે અહીંયા હાઈ પાસ ફિલ્ટર લગાવ્યું કે એકસો અઢાર હર્ટ્સ આપણે સિલેક્ટ થયું, બરાબર. તો એકસો અઢાર હર્ટ્સની નીચેની જે ફ્રીક્વન્સી છે એ અહીંયા કપાઈ જશે. તો આ છે હાઈ પાસ ફિલ્ટર. એવી જ રીતે લો પાસ ફિલ્ટર, જો આ લો પાસ ફિલ્ટર જે છે એને તમે આ બાજુ કરશો એટલે એક પોઈન્ટ અઢાર પર રાખશો તો એની ઉપરની જે ફ્રીક્વન્સી છે એ બધી કપાઈ જશે ઇફેક્ટમાંથી. તો આ રીતના ભાઈ આમાં સેટિંગ આપેલા છે. તો સિમ્પલી અહીંયા મોનો ડિલે સિલેક્ટ થઈ ગયું, એડિટને બંધ કરી દઈશું. એ જ રીતે ઇફેક્ટ ટુ છે એમાં સિલેક્ટ કરો, ઓન કરો, અહીંયા એડિટ કરો. અહીંયા ઇફેક્ટ ટુ જે છે એને અહીંથી સિલેક્ટ કરવા માટે જો અહીંયા બધી ઇફેક્ટ આપેલી છે તો એમાં આપણે નોર્મલી અત્યારે ચાલો રિવર્બ હોલ રાખી દઈએ. તો એના પણ અહીંયા સેટિંગ આપેલા છે, એડિટને બંધ કરી દઈએ, બરાબર. તો પાછું આપણી ફાઇનલી આ હોમ સ્ક્રીન આવી જશે. તો બંને ઇફેક્ટ અહીંયા ઓન છે, બંનેના વોલ્યુમ આપણે અહીંયા અત્યારે પચાસ પચાસ ટકા ખોલી દઈએ. આ સ્ટેપ વન થઈ ગયો. એના પછી માઇકમાં ઇફેક્ટ નાખવા માટે જુઓ અહીંયા બે બટન આપેલા છે, F X one, F X two. F X one એટલે કે ભાઈ ઇફેક્ટ, પેલી ઇફેક્ટ માઇકમાં નાખવા માટે આ બટનને દબાવો. આ આખું જુઓ ચેન્જ થઈ ગયું, આ આખે આખું સેક્શન જે છે ઇફેક્ટ માટે આવી ગયું. જો હું અહીંયા બંધ કરીશ, જો આ પાછું આપણું હોમ પેજ અને હું દબાવીશ એફએક્સ વન, જો આખું આપણું ઇફેક્ટ વાળું સેક્શન આવી ગયું. હવે કોઈ પણ માઇક્રોફોનમાં આપણે અહીંયા ઇફેક્ટ નાખી શકીએ, મોકલી શકીએ. અત્યારે પહેલા નંબરનું માઇક આપણે લગાવેલું છે તો એમાં ઇફેક્ટ નાખવા માટે જુઓ સિમ્પલી અહીંયા શું કરવાનું, આ ફેડર ઉપાડવાનો.
હાલો ચેક, હાલો. તો તમે જોઈ શકો છો આમાં ઇફેક્ટ આવી ગઈ છે. માસ્ટર વોલ્યુમ ખુલ્લું હોવું જોઈએ મિત્રો, ઇફેક્ટ વાળા સેક્શનમાં એનું ખાસ ધ્યાન રાખજો. તો આમાં ઇફેક્ટ આવી ગઈ, બરાબર. હવે હું ઇફેક્ટ ટુ સિલેક્ટ કરીશ, અત્યારે બંધ કરી દઈ તો ઇફેક્ટ જતી રહેશે.
હવે ઇફેક્ટ ટુ અહીંયા સિલેક્ટ કરશું તો ભાઈ આ આખું એફએક્સ ટુ નું પેજ આવી ગયું, બરાબર. હવે અહીંયા હું ઇફેક્ટ ટુ આમાં નાખીશ જે આપણે રિવર્બ વાળી સિલેક્ટ કરી હતી.
હાલો ચેક, તો તમે સાંભળી શકો છો આપણી બીજા નંબરની ઇફેક્ટ પણ આ માઇકમાં આવી ગઈ છે.
એ જ રીતે મિત્રો આ બંને એફએક્સના સેક્શન છે. કોઈ પણ માઇક્રોફોનમાં તમે ઇફેક્ટ મોકલવા ઈચ્છતા હોય, સિમ્પલી એ જ ચેનલનું ફેડર અહીંયા ઉપાડવાનું છે. પહેલા નંબરમાં ઇફેક્ટ જોતી હતી, એફએક્સ વાળા સેક્શનમાં ગયા, પહેલા નંબરનું ફેડર ઉપાડ્યું. એ જ રીતે બીજા નંબરમાં ઇફેક્ટ જોઈ છે, બીજા નંબરનું ફેડર ઉપાડો. એ જ રીતે કોઈ પણ ચેનલમાં તમારે ઇફેક્ટ જોતી હોય, સિમ્પલી એ ફેડર ખાલી અહીંયા ઉપાડવાનું છે. એફએક્સ વનમાં કરશો એફએક્સ વન જશે, એફએક્સ ટુમાં સિલેક્ટ રાખશો તો ઇફેક્ટ બીજા નંબરની જે ઇફેક્ટ છે એ જશે, બરાબર? તો આ હતું આપણું ઇફેક્ટ વાળું સેક્શન. હાલો હવે અમે આપણા ઇફેક્ટ નાખી દઈએ.
હેલો ચેક. તો આ આપણું પહેલા નંબરની જે ઇફેક્ટ છે માઇકમાં જતી રહી. હવે અહીંથી સિમ્પલી આને બંધ કરી દઈશું તો પણ ઇફેક્ટ આવશે. પાછા આપણે હોમ પેજમાં આવી ગયા. હવે જે ઇફેક્ટનું વોલ્યુમ છે અહીંથી વધઘટ કરી શકશું. જુઓ, હેલો ચેક ચેક, આ ઇફેક્ટનું વોલ્યુમ જે છે અહીંથી વધઘટ આપણે કરી શકીએ.
હવે આ જે માઇક્રોફોન છે, બરોબર, એને હવે ઓક્સ આઉટપુટમાં મોકલવું છે આપણે, તો એ કઈ રીતે મોકલી શકીએ? જો અહીંયા ઓક્સના બધા જ બટન આપેલા છે, ઓક્સ સેન્ડના. માની લ્યો કે ઓક્સ વનમાં મારે મોકલવું છે. જો ઓક્સ વન હું દબાવીશ, જો આખે આખું જે સેક્શન છે એ ઓક્સ માટે કામ કરશે, બરાબર? હવે માની લ્યો ઓક્સ વન દબાવ્યું તો હવે અહીંયા બધું જ આ ઓક્સ વન આવી ગયું, બરાબર? હવે કોઈ પણ માઇક્રોફોન, માની લ્યો પહેલું માઇક્રોફોન, ત્રીજું, ચોથું, પાંચમું, આ રીતે કોઈ પણ માઇક્રોફોન તમારે ઓક્સ વનના આઉટપુટમાં મોકલવું છે, સિમ્પલી અહીંથી ફેડર ખોલવાનું છે તમારે. જુઓ,
હેલો ચેક, પહેલા નંબરનો ફેડર ખોલશો એટલે ઓક્સ વનમાં આનું આઉટપુટ જાતું રહે.
તો ભાઈ આ તમારે એકદમ સમજવું હોય તો ચાલો આપણે આઉટપુટ જે છે પાછળ એ ફેરવી નાખું હું. તો મિત્રો અત્યારે જે છે મેઇન માસ્ટર આઉટપુટમાં છે લેફ્ટમાં, અહીંથી કાઢી લઈએ અને આપણે અહીંયા ઓક્સ વનમાં નાખી દઈએ. જો આ ઓક્સ વન છે એમાં નાખી દીધું. હાલો હવે ફ્રન્ટ સાઈડમાં પાછું જોઈ તો મિત્રો મેઇન લેફ્ટ રાઈટમાં આપણો અવાજ જતો હતો, બરાબર? હવે ઓક્સ વન આપણે સિલેક્ટ કરેલું જ હતું અને ઓક્સ વનમાંથી હવે આપણે મોનિટર લગાવી દીધું. તો સિમ્પલી ઓક્સ વન દબાવો એટલે માસ્ટરનું વોલ્યુમ ખોલી લેવાનું છે અને આ જે ઓક્સ વનમાં મોકલવું છે તો આ ફેડર ખોલી લ્યો. એ જ રીતે કોઈ પણ માઇક્રોફોન ઓક્સ વનમાં મોકલવું છે તો સિમ્પલી એનું ફેડર અહીંયા ખોલવાનું હોય, બરોબર? હવે હું બોલીશ
હેલો. તો જુઓ ઓક્સમાં ઇફેક્ટ વહી ગઈ, બરાબર? આપણા મેઇન માસ્ટર આઉટપુટમાં ઇફેક્ટ આવતી હતી પણ ઓક્સમાં ઇફેક્ટ વહી ગઈ.
હવે માની લ્યો કે તમે ઓક્સમાં સેપરેટ મોનિટર લગાવ્યા સિંગર માટે, તો એમાં તો ભાઈ ઇફેક્ટની જરૂર હોય, તો સિમ્પલી ઓક્સ વનમાં છીએ તો જો અહીંયા એફએક્સ ઓફ થઈ ગયા છે, બરાબર? હું અહીંયા ઓક્સને બંધ કરી દઈશ, આપણું હોમ પેજ આવી ગયું, તો એમાં જો ઇફેક્ટ ઓન છે, બરોબર? એટલે કે માસ્ટર આઉટપુટમાં આપણી ઇફેક્ટ જાય છે, પણ અહીંયા ઓક્સ વન દબાવ્યું તો જો ઓક્સ વનમાં ઇફેક્ટ બંધ છે. તો હવે સિમ્પલી હું માઇકમાં બોલીશ
હેલો ચેક. હવે જેવી અહીંથી ઇફેક્ટ ઓન કરીશ, હેલો ચેક, તમે સાંભળી રહ્યા છો ઓક્સ વનમાં આપણી ઇફેક્ટ આવી ગઈ છે. તો આ રીતે તમે ઓક્સમાં ઇફેક્ટ મોકલી શકો છો.
આ જ રીતે મિત્રો ઓક્સ ટુ ની સ્વિચ દબાવશો તો જો અહીંયા આખે આખું જે પેજ છે એ ઓક્સ ટુમાં થઈ જશે અને તમે આ માઇકને ઓક્સ ટુમાં પણ મોકલી શકો છો. કોઈ પણ માઇક્રોફોનનું ફેડર ઉપાડશો એ ઓક્સ ટુમાં જશે. એ રીતે અહીંથી ઓક્સ થ્રી તમે સિલેક્ટ કરશો તો જો આ ઓક્સ થ્રીનું આખું પેજ આવી ગયું. સિમ્પલી ઓક્સ ત્રણમાં જેટલા માઇક્રોફોન તમારે મોકલવા હોય એટલા તમે ઓક્સ ત્રણમાં મોકલી શકશો.
યાદ રાખજો, જ્યારે ઓક્સમાં જાઓ ત્યારે માસ્ટરનું વોલ્યુમ ખોલજો, તે પછી અહીંથી ફેડર ખોલજો ત્યારે આઉટપુટ જાહે, બરાબર? બાકી અહીંયા આઉટપુટનું જે ફેડર સેક્શન છે એ દબાવશું આપણે તો અહીંયા જો મેઇન માસ્ટર છે ઓક્સના બધાય એ અહીંયા ખુલ્લા હશે. પણ અહીંથી હું તમને બતાવું, જો અહીંયા ઓક્સ વન સિલેક્ટ કરી, હવે અહીંયા જો આ ફેડર અત્યારે ખોલશું, જો અહીંયા સાથે સાથે આ પણ ખુલશે, આને બંધ કરશું, સાથે સાથે આ પણ બંધ થશે. આ જ રીતે ઓક્સ ટુ ની સ્વિચ દબાવશું, ફેડર ખોલશું, જો ઓક્સ ટુ નું ફેડર પણ અહીંયા ખુલશે, બરાબર? તો વાંથી તમે એક ખાલી માસ્ટર વોલ્યુમ ખોલી દેશો અહીંયા, એટલે ઓક્સનું જે મેઇન માસ્ટર છે એ પણ અહીંથી ખુલી જશે. તો મિત્રો મિક્સરમાં થોડીક ભાઈ અહીંયા ફોલ્ટ છે, ફેડર જે છે એ સ્લો ચાલે છે એટલે અહીંયા થોડીક તકલીફ છે. બાકી જો અહીંથી ખોલ્યું તો મેઇન માસ્ટર પણ ઓક્સનું ખુલી જશે. તો અહીંયા ઓક્સ વન પાછું સિલેક્ટ કરી લઈએ, બરાબર? અહીંયા ઓક્સ વનમાં હેલો, જો માસ્ટર વોલ્યુમ બંધ છે એટલે નો આવ્યો આઉટપુટ. તો અહીંથી સિમ્પલી અહીંથી પણ આપણે ખોલી શકીએ અને વાંથી માસ્ટર પણ ખોલી શકીએ, બરાબર? તો ઓક્સ વન થઈ ગયું, અહીંયા ઇફેક્ટ ઓન, હેલો, પાછું અહીંયા લઈ લઈએ, હેલો ચેક, હેલો હેલો, અહીંથી ઓક્સ બંધ કરી દઈએ. તો ભાઈ હવે આપણું આઉટપુટ ઓક્સમાં જાહે, મેઇન માસ્ટરમાં જાહે, ઇફેક્ટ ઓક્સમાં જાહે, મેઇન માસ્ટરમાં જાહે. તો મિત્રો આ રીતે તમે ઓક્સમાં પણ સિગ્નલ મોકલી શકો છો, ઓક્સમાં ઇફેક્ટ પણ મોકલી શકો છો, મેઇન માસ્ટરમાં પણ ઇફેક્ટ મોકલી શકો છો. આપણે બધું જ જોયું સિમ્પલ ભાષામાં. હવે વાત કરીએ આના કલર ચેન્જ કરવાની અને ડિસ્પ્લેમાં નામની. ચાલો ડિસ્પ્લે પર પાછું થોડું ઝૂમ કરીએ. હવે અહીંયા જુઓ, કોઈ પણ ચેનલ, માની લો કે ચેનલ વન છે, ચેનલ ટુ, ચેનલ થ્રી, બરાબર? ચેનલ એકમાં મારે નામ ચેન્જ કરવું તો આની ઉપર હું સિમ્પલી ક્લિક કરીશ તો અહીંયા ચેનલનું આખું ખુલી જશે. હવે અહીંયા જુઓ, ચેનલને ઓન ઓફ હું અહીંથી પણ કરી શકું. જો આ ચેનલ ઓફ થઈ ગઈ, અહીંથી પાછી ઓન પણ કરી શકીએ, બરાબર? એના સિવાય ઇક્યુલાઇઝર ઓન છે, ગેટ ઓન છે, કમ્પ્રેસર ઓન છે કે નહીં એ બધું અહીંથી પણ આપણે જોઈ શકીએ, બરાબર છે? તો આ થઈ ગયું આટલું. અને અહીંયા જો ઓનની નીચે એક સી લખેલો છે, એના પર ક્લિક કરશું તો આ પેનિંગનું કામ કરે છે. આ બહુ મેઇન છે મિત્રો, આ જોજો. અહીંયા એની ઉપર સિલેક્ટ કર્યું, જો આ બાજુ કરીશ તો આનો આઉટપુટ જે છે ચેનલનું એ ખાલી રાઈટમાં જ જશે. આ બાજુ લેશું તો આનો જે આઉટપુટ છે માઇકનો એ ખાલી લેફ્ટ આઉટપુટમાં જ જશે. તો આને હંમેશા સેન્ટર રાખવું જોઈએ આપણે, બરાબર? જેમ આપણા એનાલોગ મિક્સરમાં પેન લખેલું વોલ્યુમ હોય તો અહીંયા એ સી લખેલું છે, તમે જોઈ શકો છો. લેફ્ટ રાઈટ અહીંથી આપણે કરી શકીએ. તો આ એક બહુ મેઇન ફંક્શન હતું ભાઈ, મેં જે મેં તમને અહીંયા બતાવી દીધું. અને એના સિવાય હજી એક અહીંયા મેઇન ફંક્શન જે છે, જો આ એસટી ને સબ લખ્યું એના ઉપર ક્લિક કરશું તો જુઓ અહીંયા એસટી જે લખેલું છે મિત્રો સિલેક્ટ હોવું જોઈએ તો જ આપણા માઇક્રોફોનનો જે સિગ્નલ છે, જે આઉટપુટ છે મેઇન માસ્ટરમાં જશે, બરાબર? તમે સબમાં મોકલવા ઈચ્છતા હોય તો સબ પણ સિલેક્ટ રાખવાનું અને સ્ટીરિયો સિલેક્ટ રાખશો તો જ આપણા માઇકનો જે આઉટપુટ છે મેઇન લેફ્ટ અને રાઇટમાં જશે. તો આ ખાસ યાદ રાખજો, બરાબર? હવે ચેનલનો કલર બદલાવવા માટે જો અહીંયા ચેનલ વન લખ્યું છે એમાં એડિટમાં જાઉં, અહીંયા જો કલર લખ્યું હોય સિમ્પલી કલર ઉપર ક્લિક કરીશ, અહીંયા પિંક કરીશ, જો અહીંયા પિંક કલર થઈ ગયો.
એ જ રીતે ચેનલ ટુ સિલેક્ટ કરું, અહીંયા પિંક કરું, બરાબર, કોઈ બી કલર સિલેક્ટ કરીશ, ચેનલ ટુમાં થઈ ગયો. એ જ રીતે ચેનલ ત્રણમાં સિલેક્ટ કરીશ, કોઈ પણ કલર સિલેક્ટ કરીશ, જો અહીંયા કલર ચેન્જ થઈ ગયો. આ રીતે તમે ચેનલના કલર ચેન્જ પણ કરી શકો છો. તો માની લ્યો કે કોઈ લેડીઝ સિંગર છે, તો બે ભાઈ લેડીઝ સિંગર છે, તો એમાં તમે પિંક કલર રાખીને યાદ રાખી શકો છો. કોઈ યાર તબલા છે તો એમાં અલગ કલર રાખીને તમે યાદ રાખી શકો છો. એના સિવાય ડિસ્પ્લેમાં તમે નામ પણ લખી શકો છો. જુઓ અહીંયા જે છે ચેનલ ત્રણ, બરાબર, તો અહીંયા ક્લિક કરીશ તો અહીંયા તમે અહીંથી ક્લિયર કરીને તમે અહીંયા નામ પણ લખી શકો છો. જે નામ લખશો એ નામ અહીંયા જો ડિસ્પ્લે જે છે આમાં હાલાકી અમુક ડિસ્પ્લે બંધ છે, પણ જો આ ડિસ્પ્લે જે આવી શો કરશે એમાં તમારું નામ આવી જશે, બરોબર. મતલબ તમે તબલા લખ્યા તો તબલાનું નામ આવી જશે, તમે સિંગર લખ્યું તો સિંગરનું નામ આવી જશે. જે પણ નામ તમે લખશો એ નામ આપણને શો થઈ જશે. તો એ બધું સેટિંગ તમે અહીંથી કરી શકો છો. તો મિત્રો આ હતું આપણું Yamaha કંપનીનું T F five digital mixer. તો મિત્રો આમાં આપણે બેઝિક શીખવું કે ભાઈ માઇક કઈ રીતે લગાવવું, માઇકમાં સિગ્નલ કઈ રીતે મોકલવો, એ જ માઇકને મેઇન માસ્ટરમાં કઈ રીતે મોકલવું, એ જ માઇકને ઓક્સમાં કઈ રીતે મોકલવું, ઇફેક્ટ કઈ રીતે નાખવી ઓક્સમાં, માસ્ટરમાં, ઇક્યુલાઇઝર કઈ રીતે એમાં સેટ કરવું, ફેન્ટમ પાવર જોયું, આ બધા જ સેટિંગ આપણે બેઝિક સેટિંગ જોયા. તો તમને આ સેટિંગમાં કાંઈ પણ યાર ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવો. આના સિવાય હજી ભાઈ આમાં ઘણા બધા ફંક્શન છે, જો એના પણ વિડીયો જોતા હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અને એના સિવાય જો તમારે પણ બીજું કાંઈ શીખવું હોય ડિજિટલ મિક્સરમાં, તમારા મનમાં કાંઈ ક્વેશ્ચન હોય તો એ પણ કમેન્ટ કરો, એના ઉપર પણ આપણે વિડીયો બનાવશું. તો મિત્રો આપણે શીખવાડી પણ છીએ અને સાથે સાથે અમારી એક દુકાન પણ છે ભાઈ સેલિંગની, અમે સાઉન્ડ સિસ્ટમની બધી જ પ્રોડક્ટ સેલ પણ કરી છે. તો ભાઈ અમારા દુકાનનું એડ્રેસ જે છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ભાઈ શક્તિ ઈલેક્ટ્રોનિક્સ નામથી અમારી દુકાન છે, તો ડિસ્ક્રિપ્શન જરૂર યાર એકવાર ચેક કરજો, ત્યાં તમને અમારી દુકાનનું એડ્રેસ ને બધું મળી જશે. તો અમારે જેવું કાંઈ પણ હોય, અમારા અમારી પાસેથી કાંઈ પણ પ્રોડક્ટ ખરીદવી હોય સાઉન્ડને લગતી તો અમારી પાસેથી ખરીદી ખરીદી શકો છો. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે તમે અમારી sound ni duniya ચેનલને સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રાખજો તમે તમારું ધ્યાન. Tata, bye bye and thank you.